ખાસ એક વાત કહી દઉં, આજે અમારા જનકભાઈના ઘેરથી પણ આવ્યા છે. ભગવાન તમને બે માણાને સદા સુખી રાખ. મારા મમ્મીને જેક્સભાઈના મમ્મી ફર્સ્ટ ટાઈમ બે ભેગા જાય છે ભાઈ યાત્રા કરવા. બેન આજે તો જો બે શોપિંગ કરવા જાય છે અત્યારે ને આપણે બધાને તો ભૂલી ગયો ભાઈ. મમ્મી આમ કેમ છું? ભાઈને થોડું ઘણું ફોટો શૂટ કરવું છે, તમને ખબર હોય તો, કારણ કે આજે ભાઈનો હરખ જો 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 જો.
હાલી જ ગયા ને આપણો હાલી જ ગયું, એમાં બીજી વાત ન આવે. આ છે ને સામે કાંઠે જવા દે.
કોમલબેનને પણ બહુ મજા આવે, મજા આવે ને કોમલબેન? કોમલબેન મારાથી થોડાક છે ને હરમાય નહીં મમ્મી? આ પેલાની બાપા જે બંડી પહેરતા ની, વાહ ભાઈ વાહ, જય બાપા સીતારામ. આ જોડિયું તો છે ને હાથમાં જ નથી, ભાગ્યે જ જાય ભાગ્યે જ જાય ભાગ્યે જ જાય. મને ખબર જ હતી કે મારો ભાઈ એક દિન સમય ધંધે લાગી ગયા છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો તને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. અત્યારે થોડીક તબિયત બધું રેડી છે, વાંધો નથી. અને અમારી ગાડી રત્નેશ્વર ઉપડી કે સેવામાં ઉપડી, ક્યાં ઉપડી?
સેવા નહીં, હવે ખોટકાના કામે આમાં જવાનું હોય ને.
ઓહો, કરીને કઠડાઈ જવું પડે અહીંયા થોડુંક હાલે કા?
અરે પણ નહીં, આપણે હાસું જ બોલવાનું, ખોટું બોલવાનું.
નહીં, એમાં સાચી વાત છે, જે સાચું છે રિયલ કહેવાનું છે. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. બધાને જય જય શ્રી કૃષ્ણ. સવાર સવારના
હાલો, હારાથી આશીર્વાદ આપી ગયો.
ભગવાન તને સદાય સુખી રાખે મારો દ્વારકા વાળો.
ને આજે તો એક હારે બે બે માવડીઓને આશીર્વાદ મળી ગયા.
જય શ્રી કૃષ્ણ.
આશુબેન જય માં મોગલ. આશુબેન આ બધી ગાંઠિયા ને બધી આપણે કંઈ ખાવાનું નથી થતું, કારણ કે મને છે ને હમણાં થોડાક દિવસે તબિયત ખરાબ છે, એટલે આપણે હળવો હળવો નાસ્તો કરવાનો છે. આજના નાસ્તા છે ચા, ગાંઠિયા, પછી આને શું કહેવાય આશુબેન?
બરફી કઈ.
બરફી કે ભાઈ, અલગ અલગ છે. હાલો મમ્મી, તો નાસ્તો કરી લઉં પેલા. નાસ્તો કરી લીધો છે ને હવે જવાનું છે અમારે બગદાણા, ભગુડાના, ઉષા કોટાના ઘણી જગ્યાએ જવાનું છે. ને અમારા જેક્સભાઈને છે ને સાયકલ લઈને આવવાનું છે. સાયકલ લઈને આવવાનું છે મોટા તારે? વાહ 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 વાહ. સાયકલ જોઈને નાનપણની યાદ આવી ગઈ ને? હે, નાનપણમાં નનકો તો ત્યાં જતો ને લઈને. થઈ ગયા બધા રેડી કમ્પ્લીટ? બહુ આશુબેન વાર લગાડી તમે. બેન ભાઈ આજ તો સેમ સેમ પહેર્યું હે. વાહ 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 વાહ. કારણ કે આજે અમારા ખાસ મહેમાન આવે છે. મારા મમ્મીને જેક્સભાઈના મમ્મી ફર્સ્ટ ટાઈમ બે ભેગા જાય છે ભાઈ યાત્રા કરવા ચાર ધામની આજે.
ભરતના મમ્મી એને મેં મોજ કરી લીધી, હવે જેક્સના મમ્મીને હું મોજ કરી લે. એટલે મારે છે ને આ જાત્રા ચાર ધામની પૂરી હવે થઈ જવાની છે.
કમ્પ્લીટ થઈ જવાનું છે કાં? હાલો તો નીકળશું હવે.
હા, હવે મને આનંદ આવી ગયો.
હાલો તો ભાઈ હવે સીધા નીકળી. તો પહોંચી ગયા છે ભાઈ કોટડા ને મારા મમ્મી ને જનકભાઈ ને મમ્મીને જોઈ લો હે, ફૂલ ફેમિલી સાથે આજે એન્જોય. ઘણા લોકો કહેતા હતા ને કે ભાઈ ટૂંકમાં તમારા મમ્મીને તમે નથી લઈ જતા, બે ભાઈ એકલા એકલા ફળો, તો આજે ફૂલ ફેમિલી સાથે આવ્યા છે. હું કેવું છે જનક? અને ખાસ એક વાત કહી દઉં, આજે અમારા જનકભાઈના ઘેરથી પણ આવ્યા છે. આપણે સૌપ્રથમ માતાજીના દર્શન કરી લઈએ.
ફેમિલી માતાજીના દર્શન કરી લીધા છે. જેક્સભાઈના સબસ્ક્રાઈબર મળી ગયા છે, અહીંયા સેલ્ફી લે છે, પણ એને ખબર નથી કે અહીં કોમલબેન સાથે છે. જો એને ખબર હોય ને તો સાથે ફોટો લે છે, પણ એને ખબર નથી કે આજે કોમલબેન પણ અમારી સાથે છે, કારણ કે સબસ્ક્રાઈબરને ખબર નથી કોમલબેને માસ્ક પહેર્યું છે. બેન આજે તો જો બે શોપિંગ કરવા જાય છે અત્યારે ને આપણે બધાને તો ભૂલી ગયો ભાઈ. મમ્મી આમ કેમ છું? હે હંધાઈને ભૂલીને વટી ગયો. જો અત્યારે બે માણસ છે ને શોપિંગ કરવા જાય છે. જેક્સભાઈ બેનને કંઈક લઈ તો દે કોમલબેનને અમારા. હે વાહ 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 વાહ, કેશ પૈસા જ આપી દીધા જી લેવું એમ. મમ્મી મજા આવી ગઈ ને દર્શન કરીને?
મજા આવી ગયો ભાઈ, બહુ આનંદ જ આવી ગયો અમને.
હે ક્યાંય કોટડા છે ને નીચે બીજ ઉપર આવ્યા છે. અમારા ભાઈને થોડું ઘણું ફોટો શૂટ કરવું છે, તમને ખબર હોય તો, કારણ કે આજે ભાઈનો હરખ જો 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 જો. મેં કોમલના હું બે વખાણ કર્યા ને જે ભાઈ માડી મેરે વહી ગયો, એ કે માડીને એમ થાય, આ ને એમ થાય ને કે નહીં ભાઈ માડીને પાસ જો, પણ ખરેખર કોમલબેન એવું એવું કઈ છે ને આશુબેન હું કે નહીં ભાઈ, આ તો દેખાવ કરે, બાકી જો કોમલ એની રીતના જાય છે ને ભાઈ તો માડી તો માડી, એમાં બીજી વાત ના આવે.
નહીં, આ તો ખાલી દેખાવ કરે.
હાલો થોડો ઘણો ફોટો શૂટ ને કરીએ નીચે જઈને. બાય બાય. વાહ મમ્મી વાહ, હાલી ગયો.
હા, હાલી જ ગયા ને આપણો, હાલી જ ગયું, એમાં બીજી વાત ન આવે. આ છે ને સામે કાંઠે જવા દે.
બધા કહેતા હતા આજ જો બાકી બે માવડીઓ છે ને ફૂલ મોજ કરાવી દેવાની છે જો. હે
ઓલે વખતે ભરતના મમ્મી મારે આવ્યા હતા, આજકાલ જેક્સના મમ્મી મારે આવે છે.
વાહ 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 વાહ.
Our hearts beat to the city street.
હળવો હળવો નાસ્તો કરી લઈએ. ભૂંગળા બટેટા મંગાવ્યા છે ભાઈ, કારણ કે ભાઈ આ છે ને ખુશીમાં ખુશીમાં બધું પાર્ટી આપે છે.
હાલો ભાઈ, ભૂંગળા બટેટા ખાઈ હાલો.
આ નો ખબર નક્કી જ નહીં, આપણે તો મોજ જ કરવાની. એને એની ખુશી હોય ગઈ એટલે.
આશુબેન એમ કહી દે ને વાડ વાહને એડો પી ગયો કા.
હા, વાડ વાહી એનો બિંગ આપણે ઈ જ માનવાનું. કમલ ભાભી હારે છે એટલે આ ભાઈ છે કા જનકભાઈ આ ઘટશે જ નહીં કહો, ઈ નાસ્તો જ કરાવશે ને.
વાહ ભાઈ વાહ વાહ વાહ. મમ્મી મજા આવી ગઈ ને?
હઉ, ફૂલ મજા આવી ગઈ.
હે હાલો તો હવે જવું ને.
હા, જાઓ.
ચાલો ભાઈ હવે અમારા લોકોને જવાનું છે ભગુડા, તો જાય ભગુડા. ફેમિલી પહોંચી ગયા છે અત્યારે ભગુડા બધા, અને કોમલબેનને પણ બહુ મજા આવે. મજા આવે ને કોમલબેન? કોમલબેન મારાથી થોડાક છે ને હરમાય નહીં મમ્મી? ફર્સ્ટ ટાઈમ આવ્યા ને આપણા ભેગા બધા ભેગા, કારણ કે આજે સાસુમાં ભેગા હોય ને, સાસુમાં ભેગા હોય એટલે થોડીક તકલીફ પડે, સાસુમાનું થોડું ઘણું માન રાખવું પડે, હે વધારે ઓલું રાખવું પડે ને એમ.
વધારે આમ વધારે એટલે.
હાલો મમ્મી તો દર્શન કરી લી હો ભગુડા.
માના દર્શન કરી લઈએ.
જય મા મોગલ.
માં, જય માં મોગલ.
માં મોગલના દર્શન કરી લીધા છે અને દર્શન કરતાની સાથે ધન્ય થઈ ગયા છે, કારણ કે મારું એક સપનું હતું કે મારી માને મારે ભગુડા લઈને આવવાનું અને આજે ફાઇનલી પૂરું થઈ ગયું. શું કે મજા આવી ગઈ ને?
હો, મજા આવી ગયો. મેં મારા દીકરાએ મારું સપનું, હર સપના મારા સાકાર કર્યા. મને જ્યાં જ્યાં જાવ
ને ટૂંકમાં એક માથેથી બોજ હતો ને હળવો થઈ ગયો કે હમણાં થોડાક દિવસ પહેલાં હું ડૉક્ટર ભરત આવીને આવ્યો હતો ત્યારે મેં કીધું હતું કે માને લઈને આવો, અને ફાઇનલી એક માને નહીં, આજે તો બે બે માને લઈને આવ્યો. અને ભાઈ ખુશી છે ને નેક્સ્ટ લેવલની છે. અરે ટૂંકમાં કહેવા માટે કંઈ શબ્દ નથી. હવે અમારે અહીંથી જવાનું છે બગદાણા. ચાલો તો જાય હવે બગદાણા. તો ફેમિલી પહોંચી ગયા છે અત્યારે બગદાણા. હવે જાય છે એમ બધા લોકો દર્શન કરવા માટે.
રજાના.
રજા દર્શન થઈ ગયા એટલે બધે થઈ ગયું કા? હમ
દર્શન કરી લીધા બાબા સીતારામ.
સેવા કરો કે તમે અહીંયા? આ બધી જૂનવાણી છે, બધી બાપાનું જ છે ને પેલાનું? હે, અને અહીંયા છે ને જો બાપાની બંડી છે, હજી હાલમાં હજી ધોવાયેલી છે એની, હજી જૂની બંડી છે છે આ પેલાની બાપા જે બંડી પહેરતા ની. વાહ ભાઈ વાહ, જય બાપા સીતારામ, જય બાપા સીતારામ. બાપા ભગવાન તમને બે માણાને સદા સુખી રાખે એવી પ્રાર્થના કરીએ. હે બગદાણા બાપા. હે બેન, મમ્મી મમ્મી ખુશ થઈ ગયા.
સાચી વાત છે.
મમ્મી કેમ ખુશ થઈ ગયા એટલે બધા ફેમિલી દર્શન કરી લીધા છે ને હવે અમારે જવાનું છે ક્યાં? પ્રસાદી લેવા જવું ને. અમારે માવડિયું ભૂખ્યું છું એ કે ભાઈ બાપા સીતારામનો પ્રસાદ લઈ લે ને એટલે કંઈ પણ તકલીફ હોય તો દૂર થઈ જાય. હાલો તો હવે પ્રસાદી લઈ લઈએ. હાલો હવે જઈએ અમે પ્રસાદી લેવા. ના આ આ જોડિયું તો છે ને હાથમાં જ નથી, ભાગ્યે જ જાય, ભાગ્યે જ જાય, ભાગ્યે જ જાય, ભાગ્યે.
ભાગું જાય કઈ ભાગું જાય,
કેટલુંક પકડવું અમારે લા? હે, કહેવા માટે શબ્દ નથી ને. હા, એ અમારું પણ હૈયું ભાન ભૂલી ગયું તો એક દિન સમયની માલિકા અમે. હાલો તો બાપાની પ્રસાદી લઈ લઈએ. ફેમિલી પ્રસાદ લઈ લીધું છે અને પ્રસાદ લીધા પછી અમને ને આશુબેનને એલર્જી આવી ગઈ છે, બહુ મજા આવી ગઈ છે. અને અમારો વારંવાર કેવું છે અમારે બેન ભાઈને, કારણ કે ભાઈ તો અમારા હાથમાં જ નથી રહેતો. હવે અમારે કરવું હું, હવે અમારે ક્યાંય ફરવું નથી. હવે અમારે સીધું છે ને ઘરે વહી જવું. એ પહેલાં છે ને થોડાક કંઈક રમકડા લેવા પડશે, કારણ કે મારી નાની છોકરી નથી આવી ને, તો અમે એને કીધું હતું કે ભાઈ તારા માટે રમકડા લઈને આવશું.
મને તો કોઈ પૂછતુંય નહીં કે તાર કોણ લેવું.
હવે ખરી અમારા ભાઈની ખરી મજા તો હવે આવી છે માર્કેટની અંદર આગળ. વાહ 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 કમલબેન, પાંચ આખો ખાલી કરી દેવાનો છે હો. મને ખબર જ હતી કે મારો ભાઈ એક દિન સમય ધંધે લાગી ગયા છે. આ હા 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 વાહ, કેમ છું જો આમ થાય લગ્ન થાય ને પછી આમ થાય.
શું કરવું ભાઈ?
હજી તો વાર છે મારા ભાઈ. હે આશુબેન, હજી તો વાર છે ને.
હવે લઈ લઈ યાર.
હવે તો વાર છે.
હાલો તો હવે છે ને ભાઈ અમારે નીકળવું છે. લાટ બધું લઈ લીધું છે ને, અંધાર જોરદાર છે, વરસાદ થોડીક સમયમાં આવી જવાનો છે, તો નીકળીએ સીધા ઘરે.
ચાલો ફેમિલી પહોંચી ગયા છે ઘરે. અને કોમલબેન, હવે તમારે ક્યારે આવવું છે અમારે ઘરે?
તમારા ભાઈ લઈને આવશે તારે આવશું.
હે, એ તો હમણાં આવશે તો
હા, એને હારે આવશું.
કઈ વાંધો નહીં, મોડું થઈ ગયું છે તો હાલો આવજો. અને આવવાનું છે ફાઇનલ છે હો મમ.
ફૂલ મોજ આવી ગઈ મને હો તાર.
મારી માને મોજ આવી ગઈ કે કોમલને એકવાર મળવું. ફોટા પાડ્યા ભાઈ મારી માએ.